નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ટિંટોઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગેટા ચોરીના વણશોધાયેલ ગુનો શોધી કાઢી ચોરીમાં વપરાયેલ ગાડી તથા મોબાઈલ ફોનના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી અરવલ્લી local crime branch. HP Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં CM Rathod, police sub inspector LCB તથા સ્ટાફના માણસો મિલકત સંબંધિત વિરુદ્ધ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવા સૂચનાઓ કરેલ, જે મુજબ ટિંટોઈ પોલીસ સ્ટેશન મુજબના ગુનાના કામે બામણવાડ ગામની સીમા ગેટા ચોરીનો બનાવ બનેલ, જે ગેટા ચોરીની જગ્યાએ વિઝિટ કરી ટાવર ડમ્પ મેળવી જેનું ટેકનિકલ એનાલિસિસ કરી તેમજ ચોરીમાં કોઈ વાહનનો ઉપયોગ થયેલ હોવા બાબતે હ્યુમન સોર્સ તથા હાઈવે રોડ અને સ્થાનિક રોડ ઉપર તપાસ કરી તેમજ હાઈવે ઉપર ટોલ બૂથો ઉપર તપાસ કરતા એક ઇકો ગાડી નંબર RJ 09 CD 3503 વાળી ચોરીવાળી જગ્યાએ જતી હોવાનું જણાઈ આવેલ તેમજ ડમ્પ આધારે મળી આવેલ ઈસમોની માહિતી આધારે અલગ અલગ ટીમો બનાવી સદર ટાવર ડમ્પમાં આવેલ મોબાઈલ નંબરો બાબતે સઘન અભ્યાસ કરતા શક પકડતા મોબાઈલ નંબરોની પૂરેપૂરી વિગતો મેળવતા મધ્યપ્રદેશ રાજ્યના નીમચ જિલ્લાના સિંગોલી પોલીસ સ્ટેશન હદમાંના કાનોડા ગામના ઈસમો સંડોવણી હોવાનું જણાઈ આવેલ, જેમાંથી એક આરોપી પકડાઈ આવેલ અને પાંચ આરોપી પકડવાના બાકી રહેલ છે.